આઈન પર ના હોય તો પરિપત્ર
અશોકભાઈ, અમે એટલું સમજીએ, તમે લાલપુર ગામના છો, એક વતની સારા છો, તમને ચૂંટીને મોકલે છે, તમારે આપણે
બસ આ શિયાળામાં આપણે હેના બરાબર મને પ્રેશર હોય.
આંદોલન એ નહીં,
અહિત નહીં થાય એની હું ખાતરી આલું છું યાર. અહિત નહીં
આંદોલન અગિયાર તારીખનું.
અશોકભાઈ, અશોકભાઈ, આપણે એક કામ કરો, તમે વાહન હેડો, આપણે ડેરી આપણે લઈ લેવી
આ મરી આ મરી ગયો જવાબદાર
મારી વાત સાંભળો,
છે, આપણે ડેરી લઈ લેવા છે.
એમ એ નથી તારે ડેરી લઈ લેશો પછી શું?
અગિયાર તારીખનું આંદોલન આલેલું હતું.
ચલો હેડો, ડેરી લઈ લીધા પછી શું?
હા,
ચલો હેડો મને ખાલી ખાલી એના માટે ભાઈ આ હવે જે સંજોગો ઉભા થયા છે એમાં
અરે એ લઈ ખાલી લઈ લેવા છે, મારે કાલે અમારે લઈ લેવા છે,
આંદોલન અગિયાર તારીખનું આલેલું.
રસ્તો કાઢો
એ અમારી રીતે અમે કરી લઈએ છીએ. આવું
કે ભાઈ
અશોકભાઈ, આંદોલન અગિયાર તારીખનું જાહેર કર્યું હતું.
હા, હું જાય વાંધો નહીં, બધું થાય તો
તેર તારીખ પરિપત્ર શેના માટે આપ્યો?
શાંતિ છે સાહેબ. આ આ એના પરિવારને ન્યાય તો મળવો જોઈએ.
તેર તારીખ સાંજના શેના માટે આપ્યો?
બસ.
આ શેના માટે મરે છે આ
આ
મને એનો જવાબ આપો.
ભાઈ?
તો જેના
સાહેબ, એ જ મેં
અગિયાર તારીખનું આંદોલન જાહેર થઈ ગયું તો તેર તારીખ પરિપત્ર કેમ આપ્યો?
જેના પગાર ના મળતો હોય ને, આપણે તમારે સાહેબ પગારમાં કપાય છે ને બે મહિના, તો તમને એમનો ઊંચા નહીં થઈ જતો. તમે આ તો પગાર આખા વરાનો પગાર નહીં મળતો.
અમને એનો જવાબ આપો.
વિચાર કરો તમે, એક વરાથી પશુપાલક શાંતિ બેઠો છે, તમારે ખાલી દસ દાડા દસ દાડા આગા પાછો પગાર તો તમે ઉમેરા કરી નાખો છો ટૂંકમાં.
એમડી સાહેબ એમ કે છે, એમડી સાહેબ એમ કે છે કે આ એના છોકરા નતા પશુપાલકો, પશુપાલકો એમના છોકરા નતા તો
આ બધા નહીં પેલું બધું
અમારે તો ન્યાય જ જોઈએ છે આનો પૂરો.
બાપો નાહી જાય, છોકરાને મૂકીને મરવા મૂકીને નાહી જાય બાપો. તો આ મરણ થયેલું છે, આ સાબર ડેરી જ રસોઈ એ લોકો નિકાલ કરે.
આ ના હોત આ પ્રોબ્લેમ. તમે હવારે વ્યવસ્થિત નિરાકરણ કર્યું હોત, આખી બોડી મને ગમે તે કોઈક ટાઈમ લાઈન નિરાકરણ કર્યું હોત તો આ પરિસ્થિતિ ના હોત.
સવારે કોઈ ડિરેક્ટર હાજર નતા થયા. અત્યારે અત્યારે તમે આવ્યા, અત્યારે તમે આવ્યા, નો ડાઉટ.
આજે આપણે બધા ના ઉભા રહ્યા હોત,
સવારે ક્યાં ગયા?
આ પરિસ્થિતિ આવત જ નહીં.
બે હવા જેવું જ નહીં. આ મરી ગયો છે, બે હારો
આવો ટાઈમ હવારે કાઢવાનો હતો, અત્યારે કાઢે છે.
આ ભાઈ મરી ગયો છે, બેઠો કરો તો આપણે બે
મારામારી કરી છે, મારામારી કરવા યાર પોલીસ વાળા જે માર્યા છે યાર, તમે પકડી પકડી મારે છે.
ભાઈ આ ભાઈ બેઠો કરો તો અમે બે હવા તૈયાર. ચલો,
એ સાહેબ, અમે દૂધ ભરાઈએ ને ડિરેક્ટર લાગે ને અને માર ખાઈ મારે પશુપાલક.
અને વાતો હોના માટે તમે ચૂંટીને એના માટે મૂકે, પશુપાલક જ્યાંને બોલાવતા ને આઈએ જવું પડે, એના માટે મૂકેલા છે.
પશુપાલકો એના માટે ચૂંટ્યા છે.
ભાઈ ભાઈ ભાઈ, હવે જો આપણે આપણો ભાઈ ખોઈ દીધો છે, એ આવવાનો નથી.
અમારી અમારી મદદો આવે, જરૂર પડે તો આવવું ના પડે.
આખી રાત આની આ ચર્ચા કરીશું, કશું થશે નહીં.
આની આ ચર્ચા થાય, એકનું એક પ્રશ્ન વાગોળ્યા જ કરવાના છે. આના માટે શું કરવાનું છે?
આપણે સાબર ડેરી જવાનું.
અત્યારે ડિરેક્ટરોને બોલાવો અહીંયા હાજર તો છ મહિનો
હા, બધા હાજર થાય, આખી બોડી હાજર કરો. આવશે તો આખી બોડી હાજર કરો.
સાહેબ, સાબર ડેરી.